મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું. નર્મદા ભાજપમાં અંદરો અંદર ડખાને લઈને રાજકારણ ગરમાઈ ગયું છે. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભરૂચ દૂધધારા ડેરીમાંથી ડિરેક્ટરના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે પ્રકાશ દેસાઈની નિમણૂકને લઈને રાજીનામું આપ્યું છે. ભાજપમાં સહકારી ક્ષેત્રને લઈને વિવાદ છે કે જે હવે વધ્યો છે. મહત્વની વાત એ છે કે પ્રકાશ દેસાઈની નિમણૂક કરવામાં આવી તે પછી તેમણે રાજીનામું ધરી દીધું છે. અને મહત્વની વાત એ છે કે પ્રકાશ દેસાઈની નિમણૂકને લઈને જ્યારે રાજીનામું આપ્યું છે, હવે અંદરો અંદરના જે ડખા હતા તે સામે આવ્યા છે. ભરૂચ દૂધધારા ડેરીના ડિરેક્ટરને લઈને વિવાદ છે કે જે વધ્યું છે. નર્મદા ભાજપમાં અંદરો અંદર ડખાને લઈને હવે રાજકારણ છે કે જે ગરમાઈ ગયું છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રફીક જોડાઈ ગયા છે. રફીક, જે રાજીનામું આપવામાં આવ્યું છે, કારણ શું દર્શાવવામાં આવ્યું છે? સૌથી પહેલું
જી, આપણે જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં ભાજપમાં વર વિગ્રહ દિવસે દિવસે વધી રહ્યો છે. થોડા દિવસ પહેલા સુગરમાં એક રાજીનામું પડ્યું હતું. ત્યારબાદ હાલ હવે ડેડિયાપાડાના માજી ધારાસભ્ય બીટીપીના માંથી ભાજપમાં આવ્યા હતા મહેશ વસાવા, તેઓએ જે છે દૂધ સાગર ડેરીમાં રાજીનામું આપ્યું છે. સાથે મહત્વની બાબત એ છે કે નર્મદા જિલ્લામાં જે ભાજપની સ્થિતિ છે દિવસે દિવસે બગડી રહી છે. બે જૂથની અંદર નર્મદા જિલ્લામાં ભાજપ વહેંચાયેલું છે. હાલ બીટીપીના ધારાસભ્ય મહેશ વસાવા જેઓ દિગ્ગજ નેતા ગણવામાં આવે છે અને જે નિમણૂક કરવામાં આવી જેને લઈને વિવાદ સર્જાયો અને તેઓએ રાજીનામું આપ્યું છે. નર્મદા જિલ્લામાં જે ઘનશ્યામભાઈ પટેલ છે, ભાજપના જે જિલ્લા પ્રમુખ છે અને તેઓ આખું જે સહકારી ક્ષેત્ર છે તે માળખું છે તેને સાચવે છે. જ્યારે મનસુખભાઈ વસાવા પણ સાંસદ છે ભરૂચના, તેઓ વચ્ચે આમ જોવા જઈએ તો કેટલાક એક વર્ષથી નાની નાની મોટી બાબતોમાં વધ વિગ્રહ ચાલ્યા કરે છે. હાલ હવે સહકારી ક્ષેત્રમાં ભાજપમાં ભાગલા પડવા માંડતા એક એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે જે લોકો આ બીટીપીમાંથી આવ્યા છે અને તેઓ સાથે અન્યાય થતો હોવાનું લાગણી રાખીને જે નિમણૂકો અગાઉ આપવામાં આવી હતી સહકારી ક્ષેત્રમાં ભાજપમાં, તેમાંથી રાજીનામું આપતા હાલ નર્મદા જિલ્લામાં રાજકારણ ગરમાયું છે. નર્મદા જિલ્લામાં ભાજપની સ્થિતિ ઘણી સારી છે, પરંતુ હાલ અમે ડેડિયાપાડાના જે ધારાસભ્ય ચૈતર વસાવા છે તેઓ સામનો ભાજપનો કરી રહ્યા છે અને આ વજ વિગ્રહમાં જે આમ આદમી પાર્ટી છે તેને ફાયદો થાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. હાલ બીટીપીના ધારાસભ્ય મહેશભાઈ વસાવા ભાજપમાં એક વર્ષ પહેલા જોડાયા હતા અને તેઓ રાજીનામું આપતા દૂધ ડેરીમાંથી રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે.
પરંતુ આ જે પરિસ્થિતિ સર્જાઈ છે, શું તેને ડામવા માટે અને તેમાં પણ આજે રાજીનામું પડ્યું છે તેને લઈને તેમની સાથે કોઈ વાતચીત કરી છે ખરા મહેશ વસાવા સાથે?
મહેશ વસાવા એક દિગ્ગજ નેતા છે. ડેડિયાપાડામાં ચૈતર વસાવા છે તેઓનો સામનો કરી શકે તેવા નેતાને વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં જોડવામાં આવ્યા હતા ભાજપમાં અને તેઓને આવા પદો આપવામાં આવ્યા હતા. જ્યારે તેઓ નારાજ થાય ત્યારે આદિવાસી સમાજનો એક પટ્ટો તેમની સાથે મોટો પટ્ટો જોડાયેલો છે અને જો તેઓ આ રીતના ભાજપથી નારાજ થઈને રાજીનામું આપે તો ભાજપમાં જે અસંતોષ છે તે દિવસે દિવસે વધે અને જે કાર્યશૈલી છે જિલ્લા ભાજપ પ્રમુખની તેની સામે અસંતોષ વધી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. કેમ કે બે બીટીપીમાંથી આવેલા આગેવાનો ભાજપમાં રાજીનામું જે આપવામાં આવ્યું છે તેનાથી ભાજપમાં અસંતોષ દિવસે દિવસે સપાટી પર આવી રહ્યો છે. હાલ તો જે ધારાસભ્ય છે તેમાં પણ અમુક જે જૂથ છે તેમાં જૂથવાદ નાંદોદમાં ચાલી રહ્યો છે, આ ડેડિયાપાડામાં પણ જૂથવાદ ચાલી રહ્યો છે. એટલે આ રીતના હવે દિવસે દિવસે નર્મદા જિલ્લામાં ભાજપમાં ભંગાણની સ્થિતિ દેખાઈ રહી છે.
પ્રકાશ દેસાઈની જે સમય નિમણૂક કરવામાં આવી હતી તે પછીથી જ આ બધું જ વિવાદ શરૂ થયું છે.
નર્મદા જિલ્લામાં અમુક જૂથ જે છે એ ભાજપના જિલ્લા પ્રમુખની તરફેણવાળું જૂથ છે તેને આગળ કરવામાં આવી રહ્યું છે. આદિવાસી નેતાઓ છે તેને દિવસે દિવસે પાછળ ધકેલવામાં આવી રહ્યા છે, જેના કારણે આદિવાસી સમાજના નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે. આ રીતના રાજીનામા આપીને પાર્ટી સામે મોરચો માંડે છે, કારણ કે તેઓ બીટીપીમાંથી આવ્યા અને તેઓને મહત્વના પદો ઉપર જે નિમણૂકો આપવાની બીજા લોકોને હોય છે, તેઓના માણસોને નિમણૂક આપવાની હોય છે તે અપાતી નથી અને બીજા લોકોને નિમણૂક આપી દેવામાં આવે છે. સમગ્ર આખું જે નર્મદા જિલ્લાનો ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ છે તેઓ માળખું સંભાળે છે, પરંતુ અંદરો અંદર જે આદિવાસી સમાજના નેતાઓને છે તેઓને સાથે રાખવામાં નથી આવતા એવું હાલ તો લાગી રહ્યું છે, કારણ કે નેતાઓને જે પદ મળવા જોઈએ તે પદ નથી મળતા અને વજ વિગ્રહ ધીમે ધીમે વધતા હાલ ભાજપમાં ભંગાણની સ્થિતિ તરફ નર્મદા જિલ્લામાં જઈ રહ્યું છે. આનો સીધો ફાયદો ચૈતર વસાવા ઉઠાવવા માટે મેદાને આવેલા છે અને આ સ્થિતિ આગળ આવનારી રહેશે તો એને ભાજપમાં ઘણું મોટું નુકસાન થવાની ભીતિ છે.
બિલકુલ. રફીક, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી.